જોવો જોવો મિત્રો, વિજયભાઈ રૂપાણીનો બીજે થયો જન્મ. સોશિયલ મીડિયાની અંદર રીલ થઈ વાયરલ. ખાસ કરીને મિત્રો વાત કરીએ તો શું મળતી માહિતી મુજબ જાણકારી મળી રહી છે. નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે તમારા બધા લોકોનું સ્વાગત છે. જે આ મિત્રો વાત કરીએ તો ઇન્સ્ટાગ્રામની અંદર એક રીલ ખૂબ જ વાયરલ થઈ રહી છે, જેની અંદર લખવામાં આવ્યું છે કે મોરબીની અંદર વિજયભાઈ રૂપાણીનો જન્મ થયો. હવે શું આ બધી મિત્રો વાત કરીએ તો સોશિયલ મીડિયાની અંદર ખોટે ખોટા લોકો વિડીયો અથવા રીલ્સો વાયરલ કરી રહ્યા છે એ નથી સમજાતું. તમને બધા લોકોને ખબર છે કે અમદાવાદની અંદર પ્લેન ક્રેશની અંદર જે મિત્રો વિજયભાઈ રૂપાણીનું મિત્રો વાત કીધું જે અવસાન થયું હતું, ત્યારબાદ મિત્રો વાત કરીએ તો અત્યારે ઇન્સ્ટાગ્રામની અંદર એટલી બધી રીલો વાયરલ થઈ છે કે ક્યાંક ને ક્યાંક તમે આ રીલ તો જોઈ જ હશે, જેની અંદર ઉપર ટાઇટલ મારવામાં આવ્યું છે કે મોરબીની અંદર વિજયભાઈ રૂપાણીનો જન્મ થયો. શું આ શક્ય છે? જે આ મિત્રો વાત કરીએ તો મને નથી લાગતું કે ભાઈ આ શક્ય હોય, પરંતુ જે સોશિયલ મીડિયાની અંદર ખોટે ખોટા વિડીયો વાયરલ કરી રહ્યા છે આના વિશે તમે શું કહેશો? ખાસ કરીને મિત્રો વાત કરીએ તો આ રીલ્સ અથવા આ વિડીયો તમે બને એટલો શેર કરી દેજો, જેથી બધા લોકોને સાચી માહિતી મળી શકે, બધા લોકોને ખબર પડી જાય કે લોકો મિત્રો વાત કરીએ તો કઈ હદ પાર સુધી જઈ શકે છે. ખાસ કરીને તમને લોકોને ખબર છે કે આજે સાંજે મિત્રો રાજકોટની અંદર વિજય રૂપાણીની અંતિમ યાત્રા રાખવામાં આવી હતી અને ત્યારબાદ અગ્નિ સંસ્કાર પણ કરી દેવામાં આવ્યા છે. પરંતુ ભાઈ સોશિયલ મીડિયાની અંદર આ 2-3 દિવસથી મારી સમક્ષ મારી સામે મિત્રો આ રીલ આવી રહી હતી, તે માટે હું તમારા સમક્ષ લાવ્યો છું. બાકી તમને મારી વાત જરા પણ હાંસી લાગતી હોય તો આ રીલ્સ આ વિડીયોને બને એટલો શેર કરીને એક સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ભૂલતા નહીં. જે આ વાત કરીએ તો સોશિયલ મીડિયાની અંદર હવે આ વિડીયો વાયરલ થયો છે, આના વિશે તમે શું કહો? શું મિત્રો શક્ય છે કે મિત્રો બીજા જન્મ થઈ શકે છે? હવે મને નથી લાગતું. બાકી તમને આના વિશે શું લાગે છે? બાકી સોશિયલ મીડિયાની અંદર જે પણ વાયરલ થતું હોય તેના તરફ તમે ધ્યાન ન આપો. અત્યારે કંઈ પણ વાયરલ થઈ રહ્યું છે તે માટે બસ તમારા સમક્ષ હું સાચી માહિતી એકવાર લઈને આવ્યો છું. વિડીયોને બને એટલો શેર કરી સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. આપણે એક નવો વિડીયો મળી જશે. બધા જ લોકોને જય હિન્દ, જય ભારત.